તરીકે વાડી વિસ્તારની વાત કરું તો વાડી વિસ્તારમાં એકવીસ તાજિયા છે. હવે એકવીસ તાજિયામાં આપણે ગણપતિ જેવું છે દસ દિવસ, તો કોઈ બીજા દિવસથી બેસાડે છે.
નોર્મલ ભીડ રહેશે. કેટલાક લોકો હશે અરાઉન્ડ? ના, પણ તો આવતા હશે ને દર વર્ષે આપણને.
એમનો ઇન્ટરવ્યુ લઈ લો.
બડે મસ્તાન દાદા ફ્રેન્ડ સર્કલ કોણ છે ત્યાંથી? ભીડ રહેતી હોય છે? શું છે તમારું આયોજન?
જેના પરવાનગી સાથે મીટિંગ રાખવામાં આવી, શું મેસેજ પોલીસ તરફથી?
વડોદરા શહેરના ઝોન ત્રણ વિસ્તારના વાડી, પાણીગેટ, મકરપુરા, માંજલપુરા અને કપુરાઈ પોલીસ સ્ટેશન વિસ્તારમાં આગામી તાજિયાના તહેવાર નિમિત્તે જે ઉજવાવા જઈ રહ્યો છે, એમાં તાજિયાની સ્થાપના બાબતે અને વિસર્જનના રૂટ બાબતે આજે મિટિંગ કરવામાં આવી, જેમાં તાજિયાના આયોજકો અને પોલીસના થાણા ઇન્ચાર્જો સાથે આ મિટિંગ લેવામાં આવી છે. જેમાં તાજિયા જ્યારે બેસશે, કયા ચાંદ ઉપર બેસશે, એમનો શું રૂટ હશે અને કયા પ્રકારની વ્યવસ્થા કરવી છે અને એમની શું જરૂરિયાતો છે અલગ અલગ ડિપાર્ટમેન્ટ પાસેથી, એ માહિતી મેળવવામાં આવી અને સાથે સાથે એમને સમજ કરવામાં આવી કે જે પણ તાજિયા આવશે તો એની સ્થાપના વખતે પોલીસને મંજૂરી લેવાની રહેશે અને જાણ કરવાની રહેશે અને વિસર્જન વખતે પણ મંજૂરી મેળવવાની રહેશે, જેથી વહીવટી તંત્ર તરફથી એ બાબતે તકેદારી રાખીને બંદોબસ્ત રાખવામાં આવે અને આ આખો તહેવાર છે એ ખૂબ જ શાંતિપૂર્ણ માહોલમાં પૂર્ણ થાય.